નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું વંશ્રી શેરબાનુ. વિકલ્પ પૂર્ણમાં ડ્રાઇવરો આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને મળવા માટે આવ્યા હતા. છેલ્લા આઠ મહિનાથી કાયમી કરવા માટે પ્રશ્નને ઉકેલવા આજે આવ્યા હતા. જ્યારે આજે પાલિકામાં ઉપગ્રહ આંદોલન થયું હતું અને કમિશનર સાથે અશ્વિન સોલંકી સંઘના પ્રમુખ સાથે તું તું મેં મેં ના દ્રશ્યો સર્જાયા હતા. Bureau report, Taufiq Shaikh.
બાબતે અગાઉના કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટમાં કામ કરતા કર્મચારીઓ આવેદનપત્ર આપ્યું છે. એવી જ રીતે આજે વ્હીકલ પુલના ડ્રાઈવરો, અન્ય કર્મચારીઓ પણ આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આગામી દિવસમાં જો આ બાબતે કોઈ નિર્ણય કરવામાં નહીં આવે તો આનું પરિણામ બહુ ભયંકર જ આવવાનું.
તકલીફ ના હોય તો ના લઈએ.
વ્હીકલ પુલની અંદર લગભગ મારા ખ્યાલથી ચારસો નું મહેકમ છે ડ્રાઈવરોની.
બધી જગ્યા ખાલી છે, બધી જગ્યા ખાલી છે.
જગ્યાઓ ખાલી છે, બધી જગ્યાઓ ખાલી છે. લગભગ મારા ખ્યાલથી ત્રીસ કે બત્રીસ જણ એવા છે કે જે જૂના માણસો કામ કર્યા, એ પણ બે ત્રણ વર્ષની અંદર રિટાયર થઈ ગયા. એટલે આખું વ્હીકલ પુલ અત્યારે કોન્ટ્રાક્ટ પર ચાલી રહ્યું છે અને એના જે વહીવટ કરતા કોન્ટ્રાક્ટ વ્હીકલ પુલના, એ પણ ખબર નહીં કમિશનર સાહેબના આ વસ્તુથી વાકેફ કરી રહ્યા છે કે નહીં કરી રહ્યા એ ખબર નહીં, પણ બસ બધા વાહવાહીમાં જ છે. કોઈ પણ અધિકારી એવું કમિશનરશ્રીને કે પેલી બાજુ મેયરશ્રીને કે ચેરમેનશ્રીને કહેવાની હિંમત નથી કરતું કે આખું ડિપાર્ટમેન્ટ કોન્ટ્રાક્ટથી ચાલે છે, એવું કહેવાની હિંમત નથી કરતું. એમને એમની જે હકીકત છે એ તો ધ્યાન પર લાવવાની એમની ફરજ છે કે નહીં? પણ નથી કહેતા, કારણ કે એ પોતાની ખુરશી બચાવવાની ફિરાકમાં છે. આજે વડોદરા મહાનગરપાલિકા આખું કોન્ટ્રાક્ટ પર ચાલતું હોય તો આપણે સ્માર્ટ સિટી તરફ કેવી રીતે લઈ જઈશું? આખું વડોદરા મહાનગરપાલિકાને આપણે સ્વચ્છતા સર્વેક્ષણમાં એકથી દસ નંબરમાં કેવી રીતે લઈ જઈ શકશું? એ ગંભીર બાબત છે. આ બાબતે જ્યારે મુખ્યમંત્રી શ્રી પણ બહુ ગંભીર હોય વડોદરા મહાનગરપાલિકા માટે, વડોદરા શહેર માટે, ત્યારે આ અધિકારીઓ આ વહીવટદારોને આંખે પાટા બાંધી રહ્યા છે. બહુ ગંભીર બાબત છે. એમણે હકીકત સામે મૂકવી જોઈએ મેયરશ્રીની, ચેરમેનશ્રીની અને કમિશનરશ્રીની કે વડોદરા મહાનગરપાલિકાની પરિસ્થિતિ આ છે. આખું વડોદરા મહાનગરપાલિકા કોન્ટ્રાક્ટ પર ચાલી રહ્યું છે. એ કોણ બતાવશે આઈનો? એ અધિકારીઓ બતાવવો પડશે. પણ અધિકારીઓ પોતાના વહીવટમાં અને પોતાના જે કંઈ અંગત સ્વાર્થો છે એની અંદર આ જી હજુરીથી ઊંચા નથી આવતા અને કમિશનરશ્રી, મેયરશ્રી, ચેરમેનશ્રીને હકીકતથી વાકેફ નથી કરતા. એનું આ ગંભીર પરિણામ.
तो फिर ऐसा ना है तो वो अश्विन इसका आदमी लेके आने वाला है।
કયા પ્રેસમાં છે? વીડિયો તો ઉતારા કરે.
હા.
બધા એક હાથ અંદર અંદર કરશો.
ના ના, ચેક કરે ગયા આપો.
हम घरे कुछ नहीं होने
ડ્રાઈવરોને કાયમી કરો, કાયમી કરો, કાયમી કરો. ડ્રાઈવરોને કાયમી કરો. ડ્રાઈવરનું શોષણ બંધ કરો, બંધ કરો, બંધ કરો. ડ્રાઈવરો.
नहीं जानते पर वो भी निकले बाहर।